એ ભૂપતજી, એ ઉભા રહો, તમારું કામ હતું.
હું કોમ છે બાસ્કુજી?
આ ઘેર ને ઘેર રહેજો, ચો જતા નહીં.
હવે અમે તો ઘેર ને ઘેર જ બેઠા હોય છે ભલા આદમી, પણ તમે કોઈ નહીં કરતા.
કેમ કોઈ નહીં કરતા એટલે?
અરે તમને ચાંદનું કોમ હુંપ્યું છે, હજી સુધી કોમ પૂરું નહીં કર્યું.
એનું કામ તમારું આજ થઈ જાહે.
એવું?
ઓવે, એક બારની પાલટી આવે છે, તમારી જમીને મેં વતાઈ દીધી છે ને ગમી એ જઈ છે.
તો તો બાસ્કુજી ગમે તે કરીને વેચવરાવો ને ભલા આદમી, હું ખર્ચામાંથી નીકળી જાઉં.
આજ એની બેઠક કરવાની છે, તાન તો તમને ઘેર રહેવાનું કહું છું.
હા તો હું ઘેર જ છું.
અને ફૂમતાઈને ઘેર રાખજો હો, તો આગા પાછા ના થઈ જાય.
અરે એ તો ઘેર જ હોય છે. અરે નહીં થવા દઉં ભલા આદમી,
તો એ પાલટી મારે ઘેર આવે ને એટલે લઈને તમારે ઘેર આવું હું.
કશો વાંધો નહીં, હું ઘેર બેઠો છું. એ ભૂમતાઈ, શું આઈડિયા છો?
હે, મારે થોડું કોમ છે, ચાર રસ્તે જવું.
અરે હાલ રવા દે, એક પાર્ટી આવે છે ને આપણે બેઠક કરવાની છે.
પાર્ટી આવે છે એમ?
ઓવે ઓવે.
પણ મારે થોડુંક કોમ છે તો હું જઈને આવું.
અરે ફૂમતાઈ એવું નહીં, બાસ્કુજીએ જમીને વતાઈ દીધી છે ને બધું કમ્પ્લીટ છે, ખાલી બેઠક કરીને આપણને બોનું હાલવાનું છે.
એવું એમ?
ઓવે.
ભૂપતજી વાત તો સાચી છે, પણ મારે બધું કોમ તો ઇમરજન્સી જ છે.
અરે ગમે એવું ઇમરજન્સી કોમ હોય રહ્યું, જો આજનો દાડો આપણે ચૂકી ગયા તો આપણી જમીન પડી રહે અને એમાં નીકળશે ધોબલાની લાઈન, એટલે સરકાર પાસે એના ભાવથી લઈ રહે, આપણા હાથમાં કોઈ નહીં આવે.
એ વાત તો સાચી છે, પણ હું અડધો કલાકમાં જઈને તરત પાછો આવું, કારણ કે પેલો પકલો નહીં, એ પકલા 6 મહિને સામેથી ફોન કર્યો છે કે ભૂમતાળજી તમે પૈસા લઈ જાઓ આઈને.
હવે એ વાત સાચી છે, પકડો પાછો હાથમાં નહીં આવે હમણાં તો.
ઉવે, એટલે કદાચ આજ નહીં જાઉં ને તો એનો કદી પૈસા નહીં આલે મને.
તો મારી વાત સાંભળો, અડધો કલાક ને 10 મિનિટમાં તમે જઈને પાછા આવો.
હે, 10 મિનિટમાં આવું બસ.
10 જ મિનિટમાં જઈને આવતા રહેજો, નકે જો પાર્ટી આવીને જતી રહી તો પછી રહી ગયા આપણે બે, એટલું સમજજો.
પાલટીને તમ તારે છે ને ચા પાણી કરાવો, તરત હું પાછો આવું.
હા તો તરત આવો તમે હો, જો તમારા લીધે થઈને કોઈ બગાડવું જોવા નહીં હોત.
સારું સારું, ના બગડે ના બગડે, તરત આવું બસ.
હા
બાસ્કુજી, એ બાસ્કુજી, બહાર આવજો.
ભલા આદમી ઘરમાં આવું તું કે
અરે ના ના બાસ્કુજી, ઉતાવળમાં છું એટલે.
એટલે હું કામ હતું?
બાર અંકલ સાહેબ કચેરીએ.
કચેરી વળી તમારે શું ખાવા જવું છે?
અલ્યા ભાઈ, જમીનના ઉતારા કઢાવા છે એટલે, અને મને કોઈ ખબર પડતી નહીં.
પણ એ ખેગારજી હાલ નહીં મેળ ખાય હો, મારે એક બેઠક પટી જવાની જમીનની.
ચમ વળી ચોકડ કરવી છે બેઠક?
ભૂપતજીના ઘેર એક પાર્ટી આવે છે બહારથી.
ભૂપતજીની જમીનની બેઠક કરવી છે એમ ને?
ઓવે,
પણ એ તમારું કોમ છે લે,
દલાલ હું છું.
દલાલી ખોસો એમ?
ઓવે, પાર્ટી હું લાવ્યો છું.
એવું છે એમ? તો તો મેળ નહીં આવે એમ ને.
એ બેઠક પટી જાય ને પછી હોદ ના આવું.
પણ બાસ્કુજી અત્યારે કોમ હતું એટલે.
તો અત્યારે તો બલ્લુ લઈ જાઓ કે બધી ખબર પડે છે.
બલ્લુ?
ઓવે,
પણ બલ્લુ તો હનો આવે મારા અંગાત.
આવશે આવશે કઈ તો જોવો, અને ના આવે ને તો પછી હું આવું, બેઠક પટી જાય એટલે.
એવું એમ?
ઓવે,
આ તો બલ્લુ વાત કરું, આવે તો ઠીક, ન કે હોજે આવજો હોન.
હારું, હોદ ફાઇનલ આવ્યો બસ.
શું કીધું?
હા,
એ
હા બાપુજી, તમે કેટલા છો? અરે નરવા હો તમારા ઘરમાં આવો કે.
અરે પેલી જમીન માટે આજ બેઠક કરવાની છે, પાર્ટી આવે છે તે. હા હા હા, કીધું તમે બસ મારા ઘરમાં આવો. ઓવા ઓવા થોડું કોમ છે. એ હાર હોડો મેલું હો. એ હા બાપુજી આવો.
હા,
ચોથી ભૂલા પડ્યા?
ભૂલા પડ્યા આ બાજુ વળી કીધું ભૂપતજી જોડે જઈ આવે કે.
એટલે હું તો નરવો નહીં, હું નરવો નહીં.
હા, પણ હું નર્વસ છું કે હાવ હાવ નર્વસ છું હું.
હા તો જો ઘેર જઈને હુઈ દો પથારી કરીને.
એટલે કોમ હતું થોડું.
શું કોમ છે?
શેની વાત હતી?
વાત તો કોઈ નથી, આ તો મફુજી ને મારે ઘેર આવી ચા પાણી કરે બે જણા બેસીને.
હા તો વળી અમી ચા પીન જતાણી.
પણ તમારો નશો ઉતરી જાય
નહીં પીધો અત્યારે તો.
તો પીતા હો.
એટલે ભલા આદમી પી ના આવે તોય ના પાડો છો કે દારૂ પીવાથી શરીર બગડે ને જિંદગી બગડે, બરોબર? અને હવે તમે કહો છો કે પીતાઓ.
એટલે તમે હોય ઉભા રહો તો મારે ઘણું બધું બગડે એવું છે.
હા, ના રે ના ભાઈ, અમે ચો બગાડ્યું?
હા અરે વાઘુજી મારી વાત સાંભળો.
હા,
કીધું ઘર આવમાં તો હમણાં તમારો છોકરો ગોતતો તો અભો,
મારો છોકરો તો જિંદગીથી ગોતે છે ને આજનો ચો ગોતે છે અમે.
એટલે કે મારા કાકો હવારના નીકળી ગયા છે, ઘેર આ નહીં ઘેર ચેમણા જ્યાં છે. એટલે મેં કીધું પીવા જ્યાં છે.
એવું છે એમ? હા,
હા મેં કીધું પીવા જ્યાં છે.
ના હવે પીવો નહીં.
હા એટલે હેડવું નહીં હવે.
ના ના, જઈએ શાંતિથી. થાચો છું, હા સડ્યો છે જબરજસ્ત.
પાદી કરી છે.
હા.
કશું નહીં.
બલ્લુ
હા ખેગારજી,
નર્વસી તું?
એટલે શું કામ હતું?
અલ્યા ભાઈ, મારે તને કચેરી લઈ જાવો છે.
કચેરી લઈ જાઓ છે એમ?
હા, એટલે ભાઈ મારા જમીનના ઉતારા કઢાવા છે અને જમીન ઉપર લોન કરવી છે એટલે.
શા માટે? લોન કરવી છે એમ?
હા
હવે ખેગારજી તમને એક વાત કહું, આ તમે જમીન પર લોન લ્યો છો, ઉતારા કઢાવો છો, એના કરતી જમીન જ વેચી મારો કે જાય.
બોલ. બલ્લુ જમીન ના વેકાય, એનો કાળજાનો કટકો કહેવાય ભાઈ.
કાળજાના કટકા પે લોન લેવાના પણ વેચાય નહીં.
હા લોન તો લેવાય, લોન ભરાઈ જાય પણ વેકાય ના.
ચોથી લાઈન પર છો.
એ તો ભરાઈ જાય, મારો છોકરો નહીં કમાતો લે, તારી જેમ રખડતો નહીં કોઈ.
હા પણ હા બરોબર છે, પણ હું આવવાનો નહીં, મારા જોડે લગીને ટાઈમ નહીં.
તમ તારે હતા ચો ઓલો વાટવા જવું છે હેડકી.
અરે ખેગાજી તમને શરમ આપી દો, તમે જાણે આવો મારા જોડે કોઈ કામ લઈ તો તમે જીતો સવાલ શું કરો? બલ્લુ નરવો છે એટલે કોઈ અમે નરવા નહીં તમારા વાડે.
અલ્યા પણ ભાઈ તું કોઈ કોમ ધંધો કરતો નહીં એટલે બીજું શું કહું તાણ કે.
માર જોડે ટાઈમ નહીં, તમે તાર ગમે તે બીજાને લઈ જાઓ.
અલ્યા હેડકી યાર, કોઈ આવતું નહીં અને મને કાગળિયામાં ઓછી ખબર પડે એટલે.
હવે એક વાત કહું, 4 વાગે રાખો.
હા 4 વાગે તો મારે તારું કોઈ કામ નહીં.
અરે 4 વાગે ફાઇનલ આવ્યો ભાઈ.
4 વાગે તો બાસ્કુજી આવવાના છે.
હા તો હાલ હું નરવો નહીં.
કાળિયા ના પાડકી ઉઠા ઉપર કે નહીં જાબુ.
હા હા તમે સવાલ એવો કરો છો ને મને કાઠો પડે છે, નરવો કોઈ દાડો કોઈને કહેવો નહીં.
હારું હવે કોમ કરશો ને મને હેડ
સારું કોમ હોય તો 4 વાગે આવી જજો.
નહીં આબુ જા, આ લઈએ જાવો નહીં હવે.
હા તો હાલ તો નહીં આવું.
બાસ્કુજી, હેડજો.
ઓ આવો હરીજી.
ઓવે હેડજો, ફટાફટ હેડજો.
ચોકડ.
અરે પેલા આપણે બેઠક કરીને આવા કે.
હવે બેઠકો તો આખી જિંદગી કરવાની છે. પહેલા મારે ઘેર ચા પીને પછી જાઓ.
અરે બાસ્કુજી, ચા પીવા રહ્યા તો મોડું થઈ જાય. આપણે બેઠક કરીને બોનું આલી અને પછી તમારા ઘેર આવીને ચા પાણી કરે ભાઈ.
પણ હવે તમે વાયકણ તો આવી ગયા છો, કેટલી વાર થાય?
અરે મોડું થઈ જાય.
કશું નહીં થાય, બાઈક ઊભું કરો હડો.
અરે એક કામ કરો, તમે પેલા પેલા ફોન કરીને કહી દો કે અમે ચા પાણી કરીને તરત આવો છો.
ઈયન તો હું કહી આવ્યો તો હવારમ.
એવું છે એમ?
ઓવે, અને તોય ફોન કરી દઉં.
હા.
બાઈક ઊભું કરો હડો. ચાલશે હેડજો.
હવે કેટલી ઘણા ચીડે ચીડે હેડ્યા આવશો, ઘેર નહીં જાવું?
ઓ ખરેખર ભૂપતજી, એક દાડો હું ફૂલ દારૂ પી ગયો તો તાણી તમે શું કહેતા હતા કે દારૂ પીવાનું તમાર મન થાય નહીં તો માર ઘેર આવતું રહેવાનું અને વાતે વળી જવાનું, એટલે તમે દારૂ ભૂલી જાઓ. અને આજ વાતો કરવા આયા તે ખટાતાય નહીં.
ઓવે. હા બાસ્કુજી, હા આઈ ગયા એમ ને? અરે હા, કશો હતો નહીં, બધા ઘેર જ છું, હું ઘેર જ છું. ઓવે ઓવે, હા તમે આવો હાડો તાણ. એ હારું. હા મફુજી આવે જ છે. એ હારું.
પરુણા આવે
ઓ મહેમાન આવે છે. હવે તમે ઘેર જતા રહો હડો.
તે હાથથી મહેમાન ને આવો કઈ જ જાઉં ને હવે.
એટલે તમે નહીં ઓળખતા મહેમાનને, તમે ઘેર જતા રહો હડો.
હા,
તમારું કોમ નહીં હોય.
અમે તો જા હા મહેમાન ને ભેગા થઈને જાઓ.
અરે તમારે કોઈ ભેગું નહીં થવું એ તો અમે ભેગા થઈ લે, તમે ઘેર જતા રહો.
અલ્યા ભાઈ વળી ઠપકો આલે પછી.
પણ તમને ઓળખતા જ નહીં, ચોથી ઠપકો આલ છે. ઘેર જોકી
એટલે અમે ચકરી છે, ચકરી છે લે, અમે કોઈ ચકરી છે? બધી ખબર પડે છે. ઓએ પેલી જમીનનો સોદો કરવાનો છે અને કોઈ ઘરે આવે છે. અમે કોઈ ચકરી નહીં, પણ તમારી જમીન તો કદી નહીં વેકાય. ઓએ
અલ્યા પનોતી જોકી હોય છે ભલા આદમી, તમને બોલતા આવડે છે?
અને એમાં તમે વાત સાંભળી છે, પેલા લાઈટ ના ધોબલા આવી છે અને સરકારી ભાવે જાય, સરકારી ભાવે વેકો જમીન વેકો,
હા તમે હાલ ઘેર જો ને યાર, મગજ ના ખરાબ કરો.
કદી નહીં વેકાય. મારો ભગવાન કરે તમારી જમીન કદી ના વેકાય, બધું કેન્સલ થઈ જાય.
અલ્યા વાઘુજી તમે સુખ શાંતિ ઘેર જો ભલા આદમી, તમે કાળ જીબા છો.
કઈની વાત ના વળી ઘેર કાઢવા બેઠા લ્યો. અમારે તો જમીનમાં બટકા ભરવા છે કે રૂપિયા આયા હોત તો અમે લઈ રોત.
હા હા વાત સાચી છે, તમે હાલ ઉપડો હોય હેડો.
કદી જિંદગીમાં નહીં વેકાય.
અલ્યા જોકી યાર હોયથી.
હરીજી, આરી જમીન ખાલી તમારા હાથમાં આવી જાય ને પછી આજુબાજુની બધી જમીન તમારા હાથમાં આવી જાય.
હા
અરે એનો તો વાંધો નહીં બાસ્કુજી, બધી જમીન હું લઈ રહ્યો.
હા, તમે તાર મને કહી દેજો જેટલી જમીન લેવી હોય એટલી.
હા, આ શિખર 10 મિનિટ નું કઈ કેટલા ચાશે, અડધો કલાક કરી નાખો. કદાચ સહી કરવી પડશે તો હું ચોથી લેવા જ આવ્યો. બાસ્કુજી આવો આવો.
ઓવે,
ઓય બેહો.
આ ખુમતે ક્યાં જ્યાં છે?
હું તો આવે કોમ થઈ ગયા છે બધા.
એવું છે એમ?
હા બે, હું પાણી ભરલાવું.
હરીજી, આ તો ભીડમાં છે ને એટલે જમીન વેચી છે.
હા, એવું છે એમ?
ઓવે, બાકી આલી ના.
લ્યો.
હું તને બોલાવા તક જલ્દી.
આવે આવે, આ 10 મિનિટ નું કઈ બજાર જ્યાં હશે.
બેહો.
બેહો બેહો.
હે ભૂપતજી, તમારે 2 વીઘા જમીન પૂરી છે ને?
હા, અરે પૂરેપૂરી,
હું માપણી પ્રમાણે પૈસા આલ્યો હો.
કશો વાંધો નહીં.
અને રહી વાત બીજી કે મેં તપાસ કર્યું કે તમારી જમીન ઉપર 2 લાખ રૂપિયા બોજો છે, બરાબર?
હા,
એનો બોજો તમે ભરશો કે હું પૈસા કાપી ના આલું?
એ તો તમે તાર પૈસા કાપીને જ આવજો ને, હે બાસ્કુજી?
બરોબર છે.
આ તે કશો વાંધો નહીં, તમને અનુકૂળ આવે એમ.
ના ના, આપણને તો મંજૂર છે.
બાસ્કુજી, જમીનના કાગળિયા લાવી દો, કાગળિયા જોઈ અને હું બોનું કરી નાખું.
લેતા આવો ભૂપતજી કાગળી હડો.
આ લાવું.
અને બીજું કોઈ પૂછવાનું હોય તો પૂછી લેજો.
હા,
બાસ્કુજી આવજો.
હલો. અરે ના ના, હજી મારે કલાક જેવું થાય. હોવે, એ હારું.
અહીંયા તારી તમે વગર
તમે હોય કર
એટલે તમે વગર શું કરો છો?
એટલે તમે ચેડે ચેડે ચમ આયા?
એકબીજાને ઓળખો છો શું?
સારી રીતે ઓળખું છું, કદી ના ભૂલું. અને અમે કીધું તું કે ફેરવાર કા નજરે ના પડતા, નકા ભમાયા વગર નહીં મેલું. અને હવે ગયા.
મીએ એમ કીધું તું કે આ ચહેરો આ જીવન ની ભૂલું, જેટલી ઘણા બદલું નહીં લેવું એટલી ઘણા.
એ હરીજી, હની વાત છે બધી?
જમ સાહેબ બાસ્કુજી બધું બરાબર છે હવે.
એટલે આ છે કોણ?
આ આપણી જમીનના ગ્રાહક છે.
આપણી જમીનના ઘરે ઘરે.
ઓવે,
એટલે એક મિનિટ, એક મિનિટ, આપણી જમીન એટલે લ્યા
આ બે ભાઈ છે.
ભાઈ છે એમ?
ઓવે,
અરે તો મારા જમીન નથી લેવી,
ચમ હરીજી નહીં લેવી એટલે?
ઓ એનો ભાગ છે તેમાં મોય.
બે ભાઈ છે એટલે ભાગતો હોય જ કે.
અરે ભાઈ નહીં, આના દુશ્મન છે લ્યા મારા.
તમારા દુશ્મન હીરા કેવી રીતના?
કેવી રીતના એમ?
હા,
વાપરો. અલ્યા વાંધળા દેખાતું નહીં તને? હે
આવો આવો આવો.
ભગવાને બાળવા ઓછો નહીં આલી લ્યા તમને.
હે,
હાલ હેજી વેજી મને ઊંધો નાખો તમે હમણાં.
એ વાત તો સાચી છે,
અલ્યા શું ધૂળ વાત સાચી છે? ચાલુ ફોનમાં બાઈક આખો, તમને ખબર નહીં પડતી લ્યા.
પણ હું તો મારી સાઈડમાં હતો ને વડીલ.
અરે જો તમારી સાઈડમાં હતા, તમારી સાઈડ પેલી કહેવાય, તમે રોંગ સાઈડમાં હતા લ્યા.
આ એ થોડુંક વળી સ્ટેરિંગ વળી ગયું છે, આમાં શું થઈ ગયું?
અલ્યા ટેરિંગ વળવાની વાત કરો છો, હમણાં તમારું બાઈક મને હિસકણ હોત ને હું મરી ગયો હોત તો લે પડીને.
મરી જ નહીં ગયા ને, ભાગી જ નહીં ગયા ને, તમારા ભૂખા જ નહીં નીકળી ગયા ને, તમારા હાથ પગ તો નહીં પડી ગયા ને.
માપે બોલો, માપે બોલો લ્યા, તમે મને ઓળખતા નહીં, હું કોણ છું ઈ, હા.
પણ મેં તો હજુ ગરમી કરી જ નહીં યાર, ગરમી તમે કરો છો.
અરે ગરમીની વાત ના કરો મારા આગળ, હમણાં મારી ઓળખાણ આલ્યો ને તો ઉભા ઉભા થથરી જાહો લ્યા.
ના ના, એ વાત તો સાચી છે, ઓળખાણ તો બસ મારી જેવી તેવી નહીં, પણ આપણે શું માફી માંગીને બધું પૂરું કરી દો ને, ભૂલ થઈ ગઈ ભાઈ. હાલો.
ભૂલ થઈ ગયા, હવે સુધરી જાજો. મરવું હોય ને તો હાઈવે પર જઈને પડો, આવી રીતે રસ્તા વચ્ચે ના નીકળો લ્યા.
એવું એમ?
ઓવે.
એ વાત સાચી છે. હવે મારે મરવું છે, હવે મારે મરવું છે. હેલ્યા કઈ નો સીધી રીતે વાત કરું છું, ખબર નહીં પડતી તને?
એ ડોહાબા,
એટલે કોઈ બી હોમેલો માણસ બોલે ને એનો મતલબ એવો નહીં કે માણસ જેવો તેવો છે. એટલે આજે અમારા ગામમાં ગમે એવાને ભમાયા વગર મિલતો નહીં, હાથનો તો હાવ છૂટો છું.
હવે ડોહાબા મારે અત્યારે મોડું થાય છે, ન કે તમારી વાતનો તમે જવાબ આલી દો એટલે હું.
કેમ મોડું થાય તો મારે જેટલા ટકા ઉપર હેડ
અરે ઉપાડવાની વાત મારા આગળ ના કરો. આ તમારો ચહેરો હવે મારા મગજમાં ફિટ થઈ ગયો છે લ્યા. તમને તો નહીં ભૂલું, જિંદગીમાં નહીં ભૂલું. જેટલી ઘણા બદલું નહીં લઉં એટલી ઘણા નહીં ભૂલું લ્યા.
લઈ રે બદલું હેડ, તાકાત હોય તો આઈ જા.
હાલ મારે મોડું થાય છે.
અને ચહેરો છપાવવાની વાત કરો છો? અલ્યા તું તો આખે આખો મારા મગજમાં ફિટ થઈ ગયો છે, વાપરી લે. અને જો હવે પછી મારા હોમે આવ્યો ને તો ખરેખર ભમાયા વગર નહીં મિલું. હા,
અરે પસ્તાવાનો વારો તો હવે તમારે આવશે, જોઈ લેજો ખાલી.
હવે તું ઉપર
હા, મને ઓળખ્યા વગર તમે મારા ઉપર હાથ ઉપાડ્યો છે.
એટલે બીજી વખત નજરે ના પડતો, નકર તારું બુલેટ ને તું આખો આખો ભઈ જાય.
ઓ તારી, એટલા હોયથી 10 મિનિટ બધા જ્યાં એની ઘણી બગાડીને આ તમે એમને તમે વાયન ઓળખો છો લ્યા કોણ છે? આટલા એરિયાના મોટા મોટા બિલ્ડર છે. તાણી શું શું કરવાનું એક તો. અરે ઓપડો, ભૂલ થઈ ગઈ, હું માફી માંગુ છું ભાઈ ઈયન વતીની.
હા, ના રે ના, મારે માફી નહીં જોતી.
બિલ્ડર ભાઈ ભૂલ થઈ ગઈ ભાઈ, ભૂલ થઈ ગઈ ખરેખર, અમાર પણ કોઈ નહીં.
એવું છે એમ?
ઓવે
એટલે જીગર તો છે તમારા જોડે.
કશું નહીં.
હે?
જો મેં તો મન થાપો મેલી છે, તમે તારે મન થાપો મેલો ભાઈ, હાટું વાળી નાખો હાટું.
ના રે ના, હવે હું તમને થાપ નહીં મેલું, હવે હું તમને ઝાપટ મેલ્યો. આખી જિંદગી તમે મને યાદ રાખશો લ્યા. તમે જમીન વેચવા નીકળ્યા છો ને, આ જીવન તમારી જમીન હું નહીં વેચાવા જેવું. હવે હું આડો પડ્યો લ્યા.
અરે એવું ના કરાય, એવું ના કરાય.
અરે આટલા એરિયાનો એવો કે બિલ્ડર નહીં કે તમારી જમીનમાં હવે પગ મેલી કે. મારે તો જમીન નહીં લેવી, પણ વેચાવાય નહીં જેવું. હા,
ભૂલ થઈ ગઈ યાર, થાપ મેલ દો ને તમે તાર.
નહીં મેલવી થાપ. હું તમને થાપ મેલું તો મારામાં તમારામાં ફરક શું રે લ્યા?
સાફ તો હમણાં હું મેલું છું હમણાં.
હે આમ તો આગો જમીન મને ગમી હતી, અસલ ગમી હતી, એ માટે 50,000 રૂપિયા બોનું લઈને આવ્યો તો બોનું કરવાનું હતું અત્યારે, પણ હવે નહીં લેવી જમીન મારે.
કર્યું તારા મુઢા જેવું ડાબડી મુઢા તે.
મને તો ખબર હતી કે બિલ્ડર ભાઈ હાર્યા.
અલ્લા હું ના પાડતો તો કે નહીં જાઉં, તો છેલ્લે 10 મિનિટ નું કઈ ગયો અને એ જઈને બગાડીને આવ્યો.
એ તો હવે હાથાનો છૂટે શું એ શું કરું?
આ ધકાલા બાસ્કુજી ખીચામાં ઓનો નહીં, ઘરમાં ખાવા દોણો નહીં, તો પાવર ચિયા ઘરનો છે તાણે? હવે જમીન ચિયો આપણો બા ખરીદ છે.
લ્યો કાગળિયા બાફીને ખો હવે.
હવે મેં લાઈટ ના ધોપલા આવશે ને એટલે લાઈટે જઈને વળગજો, એટલે રૂપિયા આવશે આપણે.
તમારા બદલે તો હું કેટલું દોડ્યો તો.
અરે બાસ્કુજી તમે તો હાથા દોડ્યા હતા, પણ આ તારમાં બાઈક લઈને દોડ્યો તો બગાડવા ડાબડી મુઠો.
એ તો હવે આપણે મને લે, હવે માફી માંગી લે.
ઓયથી હેડતે હેડતે મેં કીધું તું બાસ્કુજી હોય કે લે ફૂમતે તમારા લીધે થઈને આજ કોઈ બગાડવું ના જોવે, તો છેવટે ડાબડી મુઠો બગાડ્યું.
શું થયું? શું થયું? બેઠક નું શું થયું?
વેરી નાખ્યું.
કને વેર્યું?
આ રહ્યા ક્યાં મારે?
શું કર્યું?
અરે બિલ્ડર ને જઈને થાપો છોડી.
કેમ બિલ્ડર ને થાપો સોરી? કોઈ ખબર ના પડી મને.
અરે મફુજી અત્યારમાં અરે ઓયથી બાઈક લઈને હેડ્યા ને એટલે હું ના ના કહેતો હતો કે ફૂમતાઈ રવા દો, આપણે કોમ છે, પેલા આવે છે આ જમીનની બેઠક થઈ જાય. એટલે અરે હેડે હેડે જઈ અને એરા જ બિલ્ડર ના હામાં બાઈક લઈને આયા અને બાઈક છેદાડે એવા થઈ ગયો. એવા મોવાઈને ઉતરીને બિલ્ડર ને ત્રણ થાપો છોડી દીધી.
ઓહો, એટલે શું લેવા જતા ફૂમતા કાકા તમે બજારમાં?
મફુજી હું
શું લેવા જતા તમે?
પૈસા લેવા જતો તો પેલા પકલો પૈસા નહીં હાલતો.
શું કરવા હતા પૈસા તમારે? હે,
5000 રૂપિયા લેવા જતા હતા.
એ 5000 રૂપિયા તમારા વાલા હતા કે પછી આ બિલ્ડર આવીને જમીન વેકાતી હતી વાલું હતું તમારે?
પણ એ તો હવે સમય એવો બની ગયો, શું કરવાનું કહો?
આ સમય કેટલા અસર કરતો છે તમને ખબર છે?
હે કેટલે
કેટલે તમારી જમીન હવે પડતર થઈ જ રહે, નહીં વેકાય. કોણ હતો બિલ્ડર?
હરીજી હતા.
હરીજી હતા.
ઓવે.
તો તો પટી ગયું ફૂમતા કાકા, હરી જમીન હવે ના વેકાય.
અરે મફુજી, આ જમીન વેકા બદલે કરીને તો હરીજી આગળ હું કેટલું જૂઠું જ બોલ્યો છું.
બાસ્કુજી જૂઠું બોલવાની વાત કરો છો? ફૂમતા કાકા નહીં ખબર હોય ભૂપતજી કેટલું જૂઠું બોલ્યા છે. 50 ગરાગા આગળ જૂઠું બોલ્યા છે અમે બે જણા.
અરે મફુજી એની તો વાન ચોથી ખબર હોય, વાન તો દાડો ઉગેને બાઈક લઈને નીકળી જવાનું અને બજારમાં ગમે એ કજ્જો કરીને ઘેર આવવાનું.
બજારમાં તો અમે રખડસ ફૂમતા કાકા, અમારે તો ઝઘડા નહીં થતા, તો પછી તમારે કેમ ઝઘડા થાય છે?
હવે મફુજી હો વાતની એક વાત, મારે બિલ્ડર જોડે માફી માંગવી છે ભાઈ.
માફી માંગવી છે ફૂમતા કાકા? હીરો માફ કરો, તમે થાપો ના સોડી હોત તો. થાપો કેટલી સોડી તમે?
થાપો તો જેટલી સોરી છે.
તો પછી માફ કરશે. એ માણા સમજણો કહેવાય, તમને હોમે થાપો સોડી નહીં, નકર બે ચાર એ વેટાડે.
હવે મફુજી હો વાતની એક વાત, આ ભૂપતજીની ના ઉપર હું અહીંથી ખસો નહીં એટલે આખો સમય ફરી ગયો, જો એનું મોની બેહી રહ્યો હોત નહીં તો કોઈ ના થોત.
ફૂમતા કાકા, હવે તમને ખબર પડી કે સમય વસ્તુ શું છે. સમય ચી વખત પલટી મારી જાય ની તમને ખબર ના હોય, પણ આ સમય પલટી મારી ગયો. સમય પલટી ના મારી ગયો હોત તો રંગે સંગે તમારી જમીન વેચાઈ જોત.
વાત સાચી છે મફુજી, પણ હવે છે ને ના ઉપર તો જવું જ નહીં.
ચોય નહીં જોન, ના ઉપયોગ ચોય નહીં જોન, તો જ આ વાતની ખમણ મજા થાય ને કે આ વાતની કોઈ દાડો તમારે ખમણ મજા નહીં થાય કે આ જમીન નહીં વેચાય.
ના.
હા, મારું 500 પાટણ, હા.